Welcome back. જે પરિસ્થિતિ સર્જાઈ જેને લઈને રાજકોટ સિવિલની બહાર ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવી છે. સિવિલ પરિસરમાં બેરિકેડિંગ પણ કરી દેવામાં આવ્યું છે. લોકો હજુ પણ પોતાના સ્વજનોને શોધી રહ્યા છે. એકત્રીસ પરિવારજનોએ સગા ગુમ થયાની ફરિયાદ નોંધાવી. મૃતદેહો સિવિલ હોસ્પિટલમાં એમ્સના કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા છે. સોળ જેટલા મૃતદેહ, પચીસ ડીએનએ સેમ્પલ ગાંધીનગર મોકલવામાં આવ્યા છે. જોકે હજી સુધી એક પણ એવા મૃતદેહ નથી કે જેની ઓળખ થઈ શકી હોય. બાકીના મૃતદેહોની પણ શોધખોળ ચાલુ છે. એકત્રીસ પરિવારજનોએ સગા ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. લગભગ દોઢસો જેટલા લોકો હતા, હવે તેમાંથી કેટલા બહાર આવ્યા છે તે પણ જોવું રહ્યું. મેઇન ડોર જ બંધ થઈ ગયો હતો અને ગ્રાઉન્ડ ફ્લોર પર આગ લાગી હતી, જેના કારણે ફર્સ્ટ અને સેકન્ડ ફ્લોર પર જેટલા લોકોની પરિસ્થિતિ હતી, કુદાયું હતું, તે તમામ લોકો કૂદી ગયા, પરંતુ બાકીના લોકો ક્યાં ગયા તે પણ સવાલ.
એ કામ કરવા માટે આવ્યો હતો અને એમના પરિજનોની આંખોમાં અત્યારે આંસુ છે, આશા પણ છે, કારણ કે એ જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે પોલીસ દ્વારા એમને અહીંયા હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે અને અત્યારે એ આશા સાથે આવ્યા છે કે એમને એ કોઈક ભાળ મળી જાય, કોઈક વિગત મળી જાય એમના પરિજનની. ઉત્તર પ્રદેશથી આ છોકરો સોળ સત્તર વર્ષનો માત્ર છોકરો છે, પરંતુ પેટ શું શું માણસને નથી કરાવતું અને એ જ અહીંયા ઉદાહરણ જોવા મળે છે. સોળ સત્તર વર્ષનો છોકરો કે જે અહીંયા રોજીરોટી કમાવા માટે આવ્યો હતો, કામ શીખવા માટે. કિતને દિનોं से आया था वो?
और पंद्रह दिन होता उसको आए यहाँ पे।
हाँ, पंद्रह दिनों से काम करने के लिए वो गेम जोन में जाता था।
हाँ हाँ।
अच्छा, और आपकी तब कोई बात हुई थी जब वो जाता था?
नहीं नहीं, फोन नहीं किया था हम लोग।
नहीं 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 बात हुई, खाली इतना लोग बताया था कि वहाँ पे गया है काम करने के लिए।
बस पूछे थे कि हम लोग कहाँ पे रहते, बोलते हो राजकोट में रहते।
नाना से पूछा तो बोला कि राजकोट में काम करने गया है।
अच्छा, उनके घर वालों के साथ, उनकी मम्मी के साथ या किसी के साथ बात हुई आपकी?
हाँ हाँ, बस पूछे थे हम लोग कि कहाँ रहता है मोनू, तो बोलता है लोग राजकोट में रहता है, बस इतनी खबर था। लेकिन आज खबर मिला कि आग लग गई वहाँ पे। उसके पहले खबर नहीं था हम लोग को कौन सी जगह पे वो रहता था लड़का।
हम्म
वो अपने मम्मी से तो बात करता ही होगा, हम लोग से तो नहीं होता था, अपने मम्मी से बात करता था।
नहीं, आप रोइए मत,
चुप हो जाए।
चुप हो जाइए, मिल जाएगा वो। તો આ હૈયાને ચીરી નાખનારા એ ડુસકા છે. બસ બસ, ચૂપ हो जाइए, मिल जाएगा, मिल जाएगा। हाँ, होप रखिए आप। आप भी इनके साथ आए अंकल? એટલે એવી આશા આપણે રાખીએ કે જેમના પરિજનો ગુમ થઈ ગયા છે, કારણ કે ઘણા બધા એવા છે, સોળ સોળ સત્તર સત્તર વર્ષના છોકરા કદાચ એમના ઘરમાંથી એકમાત્ર હશે કે જેમને અત્યારે કમાવા માટે મોકલાયો, કારણ કે થોડો ઘણો સહારો મળી શકે. એ અત્યારે રડી રહ્યા છે, પરંતુ એમને એક આશા છે કે મળી જાય, સહી સલામત મળી જાય. કેમેરામેન કૃષ્ણા પટેલ સાથે ચેતન પટેલ, SandeshNews.
લોકો હજુ પણ પોતાના સ્વજનોને શોધી રહ્યા છે. હૈયાફાટા રુદન જે આપે સાંભળ્યું, આવા તો કેટલાય હશે કે જે આગમાં હોમાઈ ગયા, કે જેમની કદાચ મૃતદેહ પણ નથી મળ્યા. આ શું કહેવું, હત્યાકાંડ કહેવો, ઘટનાક્રમ કહેવો, દુર્ઘટના કહેવી, આ ચાર તસવીરો શું દર બે ચાર મહિને, પાંચ વર્ષે, ચાર વર્ષે આ પરિસ્થિતિ જોવાની? ક્યાંક તાર ખુલ્લા હોય છે કેટલાક શહેરોમાં, કેટલીક જગ્યાઓ પર ધમધમાઈને ટ્યુશન ક્લાસ ચાલતા હોય અને એમાં એસીમાં આગ લાગી જાય, ગેમ ઝોનમાં આ પ્રકારની પરિસ્થિતિ, ક્યારે સરકાર જાગશે?